સબસ્ક્રાઇબ કરો ચેનલને અને દબાવો બેલ આઇકોનને, કેમ કે મોટિવેશનલ નોટિફિકેશન તમને મળતા રહે હંમેશા. PUBG પર એક કોલેજિયનની દર્દભરી PUBG ગાથા અંત સુધી સાંભળો, ખૂબ મજા આવશે. સાંભળો, આજે હું કંઈક નવું સંભળાવું, કેવી રીતે સેમિસ્ટરમાં ફેલ થયો એનું રાજ બતાવું. બારમું જેમ તેમ પાસ કરી કોલેજમાં ગયો, આ વખતે પાકું ભણીશ એવું કહેતો ગયો. જ્યાં હવે ભણવાની શરૂઆત થવાની હતી ત્યાં જ PUBGએ જીવનમાં એન્ટ્રી મારી હતી. ભણવાની પાસ થવાની એક આશ જાગી હતી, પણ આવું કંઈ થશે એને કોને ખબર હતી. પછી તો PUBGમાં બધા ડૂબતા ગયા, બધા મિત્રો એક જ વાત કહેતા ગયા, છોડો કાલની વાતો, આજે જીવી લઈએ, કાલથી વાંચવા બેસું લ્યા ભાઈ, આજે PUBG રમી લઈએ. આટલું સાંભળી બધા રમવાની હા પાડી. પછી મોબાઈલમાં PUBG રમવા માંડી. પિંચીનાકીથી લઈને જોર્જિયા પુલ સુધી ગયા અને બધાએ એક જ સવાલ કર્યા, ભાઈ તને કાર 98 મળી કે નહીં? ચોપડી ઉપર ધૂની પરત જામવા માંડી. અમને મિશન પૂરું કરવાની લત લાગવા માંડી. થયું જ્યારે મિશન પૂરું ત્યારે દોસ્તારોએ કર્યો મને એક જ સવાલ, ભાઈ તને ચિકન ડિનર મળ્યું કે નહીં? ભણવાની તો લાગી ગઈ હતી વાટ, PUBG રમતા રમતા વાગી જતા સવારના 8. હવે સુઈ જવું કે જવું કોલેજ, એ વાતમાં કન્ફ્યુઝન થતું. થોડી વાર ઊંઘી લઉં પછી જઈશ કોલેજ, પણ થોડી વારના ચક્કરમાં આખો દિવસ સુઈ જતો. રાત્રે PUBGને સવારે આજ વાત વાગોળતો. છૂટા બધા મારા થિયરીના ક્લાસ, ખાલી ભર્યા મેં તો લેબના ક્લાસ. પહેલી વાર જ્યારે થિયરીનો ક્લાસ ભર્યો, સાહેબે ગુસ્સે થઈને ક્લાસની બહાર ધક્કો માર્યો. હવે તો ભાઈનું મગજ ગરમ થઈ ગયું હતું. કોના પર ગુસ્સો ઉતારું, મારે ફ્રસ્ટ્રેશન નીકાળવું હતું. શું કરું એની કંઈ ખબર ના પડી અને ફરીથી એકવાર મેં PUBG રમવા માંડી. રમતા રમતા થોડી વાત યાદ આવી, અલ્યા પરીક્ષામાં તો 2 જ દિવસ બાકી છે, હવે તો કરી લે થોડી તૈયારી. પણ પોતાની હતું કોણ સાંભળવાનું. PUBGએ મગજનો સ્ક્રૂ ઢીલો કરી નાખ્યો હતો. ભણવાનું ગયું તેલ લેવા, હું PUBGમાં પડ્યો હતો. ઇન્ટરનલથી લઈને લેબની પરીક્ષા થઈ ગઈ પૂરી, બસ હવે થિયરીની પરીક્ષા બાકી હતી. પાસ થવા માટે વાંચવું પડે તેમ હતું. ત્યાં જ અચાનક PUBGનું નવું વર્ઝન સિઝન 4 આવ્યું. તમે બોલો, આટલી મહેનત કરી જીતેલી ગેમને કેમની દે તો છોડી. રોયલ પાસ લઈ લીધો જેમ તેમ કરી, એમ ટાઈમ બગાડવા નવી સિઝન શરૂ કરી. ત્યારે મને યાદ આવ્યું, ભાઈ તારી સેમિસ્ટરની એક્ઝામ પણ થઈ ગઈ પૂરી. આના પછીની વાર્તા પછી સંભળાવું, પહેલા બાપાના ચપ્પલનો અને ગુસ્સાનો પ્રસાદ લઈ આવું. આમ PUBG સાથે સેમિસ્ટર ફેલ થઈ ગયું. મારા જેવા કેટલાનું એ ભવિષ્ય બરબાદ થઈ ગયું. ભણજો ભણજો, નહીં તો પડી જશે ફાંફા. PUBG બૈરું નહીં આલે, તમે રહી જશો વાંઢા. ગમી હોય તો શેર કરી દેજો આ PUBG ગાથા. યુટ્યુબ પર મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો તમે બધા.
DJ Harish.